તો આ તરફ વાત કરીએ તો surendranagar શહેરની એંસી ફૂટ વિસ્તારમાં આવેલી દસથી વધુ સોસાયટીઓના મહિલાઓ પીવાના પીવાના પાણી પ્રશ્ને મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. ત્યારે વાત કરીએ તો મહાવીર પુષ્પકુંજ, અમરદીપ અને નીલમ સોસાયટી સહિતની સોસાયટીઓમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન સામે આવ્યો છે. પીવાનું પાણી ન મળતા દસથી વધુ સોસાયટીની મહિલાઓ બન પરેશાન બની છે. ત્યારે આપણે વાત કરીએ તો કમિશનરને રજૂઆત પણ કરવામાં આવી છે અને તાત્કાલિક પીવાના પાણીની સમસ્યાઓ હલ કરવા માટે માંગ પણ કરવામાં આવી રહી છે. તો surendranagar નો dholidhaja dam વીસ ફૂટની સપાટીએ ભરેલો હોવા છતાં શહેરીજનોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ તો તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યો છે.
મિનલબેન સોલંકી છે, મહાવીર સોસાયટી અમારો વિસ્તાર છે. છેલ્લા કેટલાય સમયથી બે ત્રણ મહિનાથી પાણીનો કોઈ ટાઈમ જ નથી. ક્યારેક સવારે આવે, ક્યારેક રાત્રે આવે, ક્યારેક નોય આવે, પાંચ છ દિવસ થઈ જાય. અત્યારે ઉનાળાની સખત ગરમીમાં પાણીની કેટલી જરૂરિયાત હોય, પણ પાણીનું અમારે કોઈ ઠેકાણું નથી. એટલે અમે પાણીની રજૂઆત કરવા માટે મહાવીર સોસાયટીની બહેનો બધા મળીને આવ્યા છીએ.
વાલમેનનો શું જવાબ હોય છે?
વાલમેન એમ કહે છે કે મારી મરજી, હું ગમે ત્યારે ખોલીશ ને ગમે ત્યારે પાણી આપીશ ને ગમે ત્યારે બંધ કરી દઈશ ને ગમે ત્યારે નહીં આપું, આ જવાબ આપે છે.
હવે શું માંગ છે તમારી?
હવે અમારી એક જ માંગ છે, અમારું નિયમિત પાણી કરી દો અને એકાંતરે પાણી અમને આપો. બસ સવારનો.
ખાતે Mahavir society, Pushpkunj society, Amardeep society, Neelamkunj society, Shivam society અને નંદનવન સોસાયટી, આ સોસાયટીઓમાં બસો પરિવારો વસવાટ કરે છે. સમગ્ર અનુસૂચિત જાતિનો વિસ્તાર છે અને મહાનગરપાલિકા બની એ પહેલાં એમને નિયમિત સવારે બે કલાક પાણી મળતું હતું. જ્યારથી મહાનગરપાલિકા બની ત્યારથી જે પાણી વિતરણ વ્યવસ્થા છે એ સતત નિષ્ફળ ગઈ છે અને ક્યારે પાણી આપે કંઈ નક્કી નહીં. રાત્રે બાર વાગે પણ પાણી આપે અને એક જ કલાક પાણી આપે. સમગ્ર વિસ્તારને પાણીના પુષ્કળ પ્રશ્નો છે. રજૂઆત કરી તો અત્યારે કમિશનર સાહેબે સંતોષકારક જવાબ આપ્યો છે કે એક અઠવાડિયાની અંદર તમારા પ્રશ્નનું નિરાકરણ આવશે. સાથે સાથે જે બીજી બે સોસાયટીઓ છે એમાં ખૂબ ગંદુ પાણી આવે છે, એના માટે પણ બધા રજૂઆત કરવા માટે આવ્યા છે. ખાસ કરીને ગાયત્રી પાર્ક છે, ક્રિષ્ના પાર્ક છે, એ સોસાયટીની અંદર મારુતિ પાર્ક છે, છેલ્લા બે વર્ષથી સતત ગંદુ પાણી આવે છે અને છતાં કોઈ એમનું નિરાકરણ આવતું નથી. એટલે અત્યારે બધા જ બહેનો સાથે મળી અને એમને નિયમિત અને પૂરતા પ્રમાણમાં પાણી મળે.
સોસાયટી, અમારા ક્રિષ્ના પાર્ક સોસાયટી અને આજુબાજુ ગાયત્રી પાર્ક સોસાયટી, શક્તિનંદન સોસાયટી અને મારુતિ પાર્ક સોસાયટીમાં બે વર્ષથી વધારે ટાઈમથી ગંદુ પાણી આવે છે. આજ દિન સુધી અમે અવારનવાર ચીફ ઓફિસરને રજૂઆત કરી, મહાનગરપાલિકા થઈ ત્યારે કટારા સાહેબ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી તોય પણ પ્રશ્ન સોલ્વ થયો નથી. આ પહેલાં મેં વીસ ત્રણના રોજ કમિશનર સાહેબ ગવાણા સાહેબને રજૂઆત કરી તો પણ અમને દસ દિવસમાં સોલ્વ કરવાનો એમને ખાતરી આપી, પણ આજ સુધી દિન સુધી અમારું હજુ દુર્ગંધયુક્ત પાણી ચાલુ જ છે. તો અમે આજે અમે રજૂઆત કરવા આપ્યા આવ્યા છીએ. આજે અમને સાહેબે અઠવાડિયામાં આ પ્રશ્ન તમારો સોલ્વ થઈ નવા એંસી ફૂટના રોડથી લાઈનને જોડવાનું કહેલ છે. તો આ સાહેબને મારે નમ્ર વિનંતી કે આ આ બાબતે અમને પોઝિટિવ, બે વર્ષથી અમે હેરાન થઈ છીએ, ચામડીના રોગ થયા છે, અમે પાણી પીવા માટે લાયક નથી, નાહવા માટે.